સિંહ રાશિની પંદર ચોંકાવનારી ભવિષ્યવાણીઓ વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ. નમસ્કાર પ્રિય દર્શકો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સિંહ રાશિવાળાઓના જીવન સાથે જોડાયેલો એક એવો વિશેષ અધ્યાય જે જાન્યુઆરી બે હજાર છવ્વીસને તમારા માટે અવિસ્મરણીય બનાવી શકે છે. પ્રિય સિંહ રાશિના જાતકો, નવું વર્ષ તમારા જીવનમાં માત્ર તારીખ નથી બદલવાનું, પરંતુ આ મહિનો તમારા ભાગ્યની દિશા વાળવાની ક્ષમતા રાખે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા માટે કોઈ ભવ્ય કહાનીની પહેલી કડી જેવો હશે, જ્યાં દરેક અઠવાડિયે નવા સંકેત, નવી પડકારો અને કેટલાક એવા અવસર સામે આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ મહિનો તમારા કરિયરમાં નિર્ણય, સંબંધોમાં સ્પષ્ટતા, આર્થિક મામલાઓમાં હલચલ, સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ અને આધ્યાત્મિક ચેતનાના જાગરણનો સંકેત આપી રહ્યો છે. કેટલાક સિંહ જાતકો માટે આ મહિનો પરીક્ષા હશે તો કેટલાક માટે પુરસ્કાર. ક્યાંક અચાનક જવાબદારીઓ વધશે તો ક્યાંક અટકેલા કાર્યો ગતિ પકડશે. જાન્યુઆરીનું દરેક અઠવાડિયું તમને અહેસાસ કરાવશે કે બ્રહ્માંડ તમારી પરીક્ષા પણ લઈ રહ્યું છે અને તમને આગળ વધારવાની તૈયારી પણ કરી રહ્યું છે. આ સમય છે પોતાની અંદરના સિંહને ઓળખવાનો, સાહસ, નેતૃત્વ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો. તો આવો મોડું કર્યા વગર જાણીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસની સિંહ રાશિ સાથે જોડાયેલી પંદર એવી વિશેષ ભવિષ્યવાણીઓ જેના માત્ર તમને ચોંકાવશે પરંતુ તમારા જીવનને એક નવી દિશા આપવાની ક્ષમતા પણ રાખે છે. પહેલી ભવિષ્યવાણી, આત્મવિશ્વાસનું પુનર્જાગરણ. જાન્યુઆરીનો મહિનો સિંહ રાશિવાળાઓની અંદર સુતેલી શક્તિને ફરીથી જગાડવાનો છે. જે લોકોએ છેલ્લા થોડા સમયથી સ્વયંને થાકેલા, ભ્રમિત કે લક્ષ્યથી ભટકેલા મહેસૂસ કર્યા છે, તેમને હવે અંદરથી નવી ઉર્જાનો અનુભવ થશે. સૂર્ય જે તમારી રાશિનો સ્વામી છે, આ મહિને તમને માનસિક મજબૂતી અને નેતૃત્વનો ભાવ પ્રદાન કરશે. તમારા બોલવાની રીત, નિર્ણય લેવાની ક્ષમતા અને ઉપસ્થિતિમાં સ્પષ્ટ નિખાર દેખાશે. વિશેષ રૂપે મહિનાના પહેલા અને ત્રીજા અઠવાડિયામાં તમને કોઈ મીટિંગ, સભા કે મંચ પર તમારી વાત રાખવાનો અવસર મળી શકે છે, જ્યાં તમારી આત્મવિશ્વાસપૂર્ણ વાણી લોકો પર ઊંડો પ્રભાવ છોડશે. આ સમય સ્વયંને ઓળખવાનો અને પોતાની ક્ષમતાઓ પર ફરીથી વિશ્વાસ કરવાનો છે. બીજી ભવિષ્યવાણી, કરિયરમાં નવી ગતિ અને ઓળખ. જાન્યુઆરીનો આરંભ તમારી પ્રોફેશનલ લાઈફ માટે શુભ સંકેત લઈને આવી રહ્યો છે. લાંબા સમયથી કરવામાં આવી રહેલી મહેનત હવે પરિણામ આપવાની સ્થિતિમાં છે.
કાર્યસ્થળ પર તમારા કામને નોટિસ કરવામાં આવશે અને વરિષ્ઠ અધિકારીઓથી પ્રશંસા કે સમર્થન મળવાની પ્રબળ સંભાવના છે. જે લોકો નવી નોકરી કે પરિવર્તનની તલાશમાં છે તેમને આ મહિને કોઈ ઉપયુક્ત અવસરથી સકારાત્મક સમાચાર મળી શકે છે. વેપાર સાથે જોડાયેલા સિંહ જાતકો માટે કોઈ જૂનો સંપર્ક કે અટકેલો સોદો ફરીથી સક્રિય થઈ શકે છે. મહિનાનું બીજું અઠવાડિયું નવી જવાબદારી, પદોન્નતિ કે મહત્વપૂર્ણ પ્રોજેક્ટની શરૂઆત માટે અનુકૂળ દેખાય છે. ત્રીજી ભવિષ્યવાણી, પ્રેમ સંબંધોમાં સંતુલન અને ઊંડાઈ. જાન્યુઆરીનો મહિનો તમારા પ્રેમ જીવનમાં શાંતિ અને સમજદારી લઈને આવશે. જો હાલના સમયમાં સંબંધમાં દૂરી કે તણાવ રહ્યો છે તો હવે સંવાદના માધ્યમથી સ્થિતિઓ સુધરવા લાગશે. જૂના મતભેદ ઉકેલાઈ શકે છે અને ભાવનાત્મક જોડાણ મજબૂત થશે. અવિવાહિત સિંહ રાશિવાળાઓના જીવનમાં કોઈ વિશેષ વ્યક્તિની દસ્તક સંભવ છે જે આગળ ચાલીને એક અર્થપૂર્ણ સંબંધનું રૂપ લઈ શકે છે. તમારું આકર્ષણ અને ભાવનાઓને વ્યક્ત કરવાની ક્ષમતા આ મહિને વધેલી રહેશે. જો તમે તમારા દિલની વાત કોઈની સાથે શેર કરવા માંગો છો તો જાન્યુઆરીનું અંતિમ અઠવાડિયું આના માટે અનુકૂળ સંકેત આપે છે. ચોથી ભવિષ્યવાણી, પારિવારિક સામંજસ્ય અને ભાવનાત્મક સુરક્ષા. આ મહિને પારિવારિક વાતાવરણ તમારા માટે સહારો અને સંતોષ લઈને આવશે. ઘરના વરિષ્ઠ સદસ્યોનું માર્ગદર્શન, જીવનસાથીનો સહયોગ અને બાળકોથી મળતી ખુશી તમારા મનને સ્થિરતા પ્રદાન કરશે. કોઈ જૂના ઘરેલું મુદ્દાનું સમાધાન નીકળી શકે છે, જેનાથી લાંબા સમયથી ચાલ્યો આવતો તણાવ સમાપ્ત થશે. જાન્યુઆરીનું ત્રીજું અઠવાડિયું પરિવાર સાથે સમય વિતાવવા, મેળાપ વધારવા અને સંબંધોને મજબૂત કરવા માટે વિશેષ રૂપે શુભ છે. ભાઈ બહેનો સાથે સંબંધોમાં મધુરતા આવશે અને ઘરમાં કોઈ શુભ કે ધાર્મિક આયોજનની યોજના બની શકે છે. નાની યાત્રા કે પારિવારિક ભ્રમણ માનસિક શાંતિ આપશે. પાંચમી ભવિષ્યવાણી, આર્થિક સ્થિતિમાં સ્થિરતા અને ઉન્નતિ. જાન્યુઆરીનો મહિનો આર્થિક દ્રષ્ટિથી સિંહ રાશિવાળાઓ માટે રાહત ભરેલો સંકેત લઈને આવી રહ્યો છે. લાંબા સમયથી જે ધનને લઈને ચિંતા બનેલી હતી તેમાં હવે સુધારના યોગ બનતા દેખાઈ રહ્યા છે. કોઈ જૂનું ઉધાર પતી શકે છે કે અટકેલું ભુગતાન અચાનક પાછું મળી શકે છે. જે લોકોએ પહેલા રોકાણ કર્યું છે તેમને લાભ કે સકારાત્મક સંકેત મળી શકે છે.
શેર, સંપત્તિ કે કોઈ વૈકલ્પિક આવક સ્ત્રોત સાથે જોડાયેલી સારી ખબર મળવાની સંભાવના છે, બશર્તે તમે વિવેક અને ધૈર્યથી નિર્ણય લો. જાન્યુઆરીનું બીજું અઠવાડિયું ધન સંબંધી યોજનાઓ અને વ્યાપારિક સોદાઓ માટે વિશેષ રૂપે અનુકૂળ માનવામાં આવી શકે છે. છઠ્ઠી ભવિષ્યવાણી, યાત્રાથી લાભ અને નવી દ્રષ્ટિ. આ મહિને તમારા માટે એક સંક્ષિપ્ત પરંતુ પ્રભાવશાળી યાત્રાના સંકેત બની રહ્યા છે. આ યાત્રા કાર્ય સાથે જોડાયેલી હોઈ શકે છે કે પછી પારિવારિક કારણોથી, પરંતુ તેનો અસર તમારા મન અને વિચાર પર સકારાત્મક પડશે. યાત્રા દરમિયાન કોઈ જૂના પરિચિત કે મિત્ર સાથે મુલાકાત સંભવ છે, જે ભવિષ્યમાં લાભકારી સાબિત થઈ શકે છે. મહિનાના અંતિમ ચરણમાં કોઈ ધાર્મિક સ્થાન કે આધ્યાત્મિક યાત્રાનો યોગ પણ બની શકે છે. આ યાત્રા તમને જીવનને જોવાનો નવો દ્રષ્ટિકોણ અને આંતરિક શાંતિ પ્રદાન કરી શકે છે. સાતમી ભવિષ્યવાણી, વિરોધીઓનો પ્રભાવ સમાપ્ત. જાન્યુઆરીમાં તે લોકોનો અસર ઓછો થતો દેખાશે જે અત્યાર સુધી તમારી પ્રગતિમાં બાધા નાખવાનો પ્રયાસ કરી રહ્યા હતા. કોઈ છુપાયેલી સચ્ચાઈ સામે આવવાથી તમારી છબી હજુ વધારે મજબૂત થઈ શકે છે. જો કે સતર્ક રહેવું આવશ્યક છે, પરંતુ ભય કે અસમંજસની સ્થિતિ હવે સમાપ્ત થતી દેખાઈ રહી છે. તમારો આત્મવિશ્વાસ, સ્પષ્ટ વિચાર અને ઈમાનદાર રવૈયો જ તમારી સૌથી મોટી સુરક્ષા બનશે. જો તમે કોઈ કાયદાકીય મામલા, ઓફિસ રાજનીતિ કે વિવાદમાં ગૂંચવાયેલા હતા, તો હવે સ્થિતિઓ તમારા પક્ષમાં નમતી જોવા મળશે. આઠમી ભવિષ્યવાણી, શિક્ષણ અને પ્રતિસ્પર્ધામાં અનુકૂળ પરિણામ. વિદ્યાર્થીઓ માટે જાન્યુઆરીનો મહિનો વિશેષ રૂપે ફળદાયી સિદ્ધ થઈ શકે છે. જે લોકો કોઈ પરીક્ષા, ઇન્ટરવ્યૂ કે પ્રતિયોગિતાની તૈયારી કરી રહ્યા છે, તેમને તેમના પ્રયાસોનું સકારાત્મક પરિણામ મળવાની સંભાવના છે. ઉચ્ચ શિક્ષણ કે વિદેશ અધ્યયનની યોજના બનાવી રહેલા વિદ્યાર્થીઓ માટે પણ અવસરના દ્વાર ખુલી શકે છે. નવા કોર્સ, સ્કોલરશીપ કે મનગમતું રિઝલ્ટ તમારી મહેનતને સાર્થક બનાવી શકે છે. આ સમયે તમારી એકાગ્રતા અને આત્મવિશ્વાસ જ સફળતાની સૌથી મોટી ચાવી રહેશે. નવમી ભવિષ્યવાણી, સંતાન પક્ષથી પ્રસન્નતા અને શુભ સંકેત. જો તમારી સંતાન છે તો આ મહિને તેમના જીવન સાથે જોડાયેલી કોઈ ઉપલબ્ધિ કે પ્રગતિ તમને ગર્વ અને સંતોષનો અનુભવ કરાવશે. શિક્ષણ, પ્રતિયોગિતા, રમતગમત કે કલાના ક્ષેત્રમાં બાળકો સાથે જોડાયેલી સારી ખબર મળી શકે છે. જે દંપતી સંતાન સાથે જોડાયેલી યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય આશાજનક સંકેત આપી રહ્યો છે. સાથે જ કોઈ નજીકના સંબંધીના ઘરે શુભ સમાચાર આવવાની સંભાવના પણ બની રહી છે.
જો લાંબા સમયથી પ્રતીક્ષા ચાલી રહી હતી તો હવે બ્રહ્માંડની ઊર્જા તમારા પક્ષમાં કાર્ય કરતી દેખાશે. દસમી ભવિષ્યવાણી, રચનાત્મક પ્રતિભાને મંચ અને ઓળખ. જાન્યુઆરીનો મહિનો તે સિંહ રાશિવાળાઓ માટે વિશેષ અવસર લઈને આવી રહ્યો છે જે કલા અને સર્જનના ક્ષેત્ર સાથે જોડાયેલા છે. ભલે તમે સંગીત, લેખન, અભિનય, ડિઝાઇન કે ડિજિટલ કન્ટેન્ટમાં સક્રિય હોવ, આ સમયે તમારી રચનાત્મકતા લોકોનું ધ્યાન ખેંચશે. તમારો કોઈ વિચાર, પ્રસ્તુતિ કે ઓનલાઈન શેર કરવામાં આવેલું કાર્ય વ્યાપક સ્તર પર સરાહના પ્રાપ્ત કરી શકે છે. સોશિયલ મીડિયા કે સાર્વજનિક મંચો પર તમારી ઉપસ્થિતિ મજબૂત થશે અને ઓળખના નવા દ્વાર ખુલશે. ફ્રીલાન્સ કાર્ય કે ક્રિએટિવ પ્રોજેક્ટથી આવક વધવાના સંકેત પણ મળી રહ્યા છે. અગિયારમી ભવિષ્યવાણી, સ્વાસ્થ્યમાં સંતુલન અને ઉર્જાની વાપસી. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સાથે જોડાયેલી પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા તેમના માટે જાન્યુઆરીનો મહિનો રાહત લઈને આવતો દેખાઈ રહ્યો છે. સાચી સારવાર, જીવનશૈલીમાં બદલાવ અને આત્માનુશાસનનો હવે સકારાત્મક પ્રભાવ મહેસૂસ થશે. યોગ, ધ્યાન, પ્રાણાયામ કે કોઈ પારંપરિક અથવા વૈકલ્પિક પદ્ધતિથી તમને વિશેષ લાભ મળી શકે છે. કોઈ જૂના રોગમાં સુધારના સંકેત છે અને માનસિક તણાવ પણ ધીરે ધીરે ઓછો થશે. શરીરની સાથે સાથે મનમાં પણ નવી સ્ફૂર્તિ અને ઉત્સાહનો સંચાર થશે. બારમી ભવિષ્યવાણી, આધ્યાત્મિક ચેતનાનો વિસ્તાર. જાન્યુઆરીનો પ્રભાવ તમારી અંદર છુપાયેલા આધ્યાત્મિક પક્ષને જાગૃત કરી શકે છે. આ સમયે તમારો ઝુકાવ ધ્યાન, આત્મચિંતન અને જીવનના ગહેરા પ્રશ્નો તરફ વધશે. કોઈ પવિત્ર સ્થાનની યાત્રા કે કોઈ માર્ગદર્શક સાથે સંવાદ તમારા દ્રષ્ટિકોણને નવી દિશા આપી શકે છે. મનની અંદર સ્થિરતા અને સંતુલનની ભાવના પ્રબળ થશે. તમે બહારના શોરબકોરથી હટીને અંદરનો અવાજ સાંભળવા લાગશો. આ મહિનો આત્મિક શાંતિ, વિશ્વાસ અને અંતર્મનની મજબૂતીનો સંકેત આપે છે. તેરમી ભવિષ્યવાણી, કાયદાકીય મામલાઓમાં રાહત અને પ્રગતિ. જો તમે કોઈ ન્યાયિક પ્રક્રિયા, મુકદ્દમા કે કાયદાકીય ગૂંચવણમાંથી પસાર થઈ રહ્યા છો તો જાન્યુઆરીનો મહિનો તમારા માટે આશાનું કિરણ બની શકે છે. પરિસ્થિતિઓ ધીરે ધીરે તમારા પક્ષમાં નમતી દેખાશે, વિશેષ કરીને જો તમે તથ્યો અને દસ્તાવેજો સાથે પૂરી તૈયારી કરી છે.
સંયમ, ધૈર્ય અને સમજદારી આ સમયે તમારી સૌથી મોટી તાકાત રહેશે. મહિનાનું ત્રીજું અઠવાડિયું કોઈ સકારાત્મક નિર્ણય કે સ્પષ્ટતાનો સંકેત આપે છે. જો તમે કોઈ અનુબંધ કે સમજૂતી પર હસ્તાક્ષર કરવા જઈ રહ્યા છો, તો સૂક્ષ્મ વિવરણો પર ધ્યાન આપવું તમારા હિતમાં રહેશે. ચૌદમી ભવિષ્યવાણી: વિવાહ યોગ અને સંબંધોમાં સ્થાયિત્વ. જાન્યુઆરીનો મહિનો સંબંધો અને વૈવાહિક જીવન માટે નવી સંભાવનાઓ લઈને આવી રહ્યો છે. જે રાશિવાળાઓના વિવાહમાં અત્યાર સુધી વિલંબ કે અડચણો રહી છે, તેમના માટે ગ્રહોની ચાલ હવે સહયોગી બનતી દેખાઈ રહી છે. વિશેષ રૂપે જેમની કુંડળીમાં સપ્તમ ભાવ સક્રિય થઈ રહ્યો છે, તેમને વિવાહ પ્રસ્તાવ કે ગંભીર સંબંધની શરૂઆતના સંકેત મળી શકે છે. તમારી આસપાસ કોઈ એવો વ્યક્તિ હોઈ શકે છે જે લાંબા સમયથી મનમાં ભાવ રાખીને બેઠો હતો અને હવે તેને વ્યક્ત કરવાનું સાહસ એકઠું કરી શકશે. જે સંબંધ પારિવારિક કે સામાજિક કારણોથી અટકેલા હતા, તેમાં સહમતિ અને સમાધાનની સંભાવના છે. પહેલાથી ચાલી રહેલા સંબંધોમાં પરિપક્વતા, પરસ્પર સમજ અને ભાવનાત્મક નિકટતા વધશે. સાથે સમય વિતાવવો, નાની યાત્રા કે ખુલીને સંવાદ તમારા બંધનને હજુ મજબૂત કરશે. પંદરમી ભવિષ્યવાણી: જાન્યુઆરીનું સમાપન સન્માન અને આત્મગૌરવ સાથે. મહિનાનું અંતિમ ચરણ તમારા માટે ઉપલબ્ધિઓ અને આત્મસંતોષનું પ્રતીક બની શકે છે. કોઈ સમૂહ, સંગઠન કે કાર્યક્ષેત્રમાં તમારી નેતૃત્વ ક્ષમતા સામે આવશે અને તમારા અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે. તમારા પ્રયાસોની સરાહના થશે, ચાહે તે ઔપચારિક રૂપમાં હોય કે લોકોની પ્રશંસાના રૂપમાં. કોઈ સન્માન, પ્રમાણપત્ર કે સોશિયલ મીડિયા પર સકારાત્મક ઓળખ મળવાની પણ સંભાવના છે. આ એ સમય છે જ્યારે તમે ગર્વ સાથે કહી શકશો કે તમારી મહેનત વ્યર્થ નથી ગઈ. પ્રિય સિંહ રાશિના જાતકો, જાન્યુઆરી તમારા જીવનમાં નવી ઊર્જા, સ્પષ્ટતા અને વિશ્વાસ લઈને આવે છે. દરેક અઠવાડિયું તમને કંઈક નવું શીખવવાનો અને આગળ વધારવાનો સંકેત આપે છે. બસ સ્વયં પર ભરોસો રાખો અને પોતાના ઉદ્દેશ્ય પ્રત્યે સમર્પિત રહો. બ્રહ્માંડ તમારી યાત્રામાં સહયોગ કરી રહ્યું છે. જો તમને આ ભવિષ્યવાણીઓ પ્રેરણાદાયક લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આને તમારા પ્રિયજનો સાથે શેર કરો.